Hello friends, rypy લર્નિંગમાં હું પિયુષ સર તમારું એકવાર ફરીથી તમારું સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં આપણે NEET સ્પેશિયલના પાંચ ભાગ જોયા અને પાંચે પાંચ ભાગમાં થોડાક અલગ અલગ પ્રકારના કન્સેપ્ટ ક્લિયર થાય એવા એમસીક્યુ જોયા. આશા છે કે તમે બધા જ એમસીક્યુ સરળ રીતે સમજી ગયા હશો અને તમે જાતે પણ પ્રેક્ટિસ કરી હશે, બરાબર? તો આગળ આજે આપણે મળીએ નવા પાઠ સાથે, થોડાક નવા એમસીક્યુ સાથે, કે જો કેપિટલ આર પૃથ્વીની ત્રિજ્યા હોય અને પૃથ્વીની સપાટી પર ગુરુત્વાકર્ષણને લીધે પ્રવેગ જી હોય તો સરેરાશ ઘનતા કેટલી? એકદમ મામું ક્વેશ્ચન છે કે આર ત્રિજ્યા આપેલી છે, પ્રવેગ આપેલો છે, પ્રવેગનું સૂત્ર પણ તમને ખબર છે ગુરુત્વ પ્રવેગનું, અને ઘનતાના ફોર્મમાં લાવવું છે. તો આશા હશે કે તમે ગણી નાખ્યો હશે અને જે જવાબ હશે એ કન્ફર્મ કરીએ. ચાલો, કે તમે આ લાવ્યા છો એ જવાબ સાચો જ છે, બધાય ગણ્યો જ હશે એવો મને અંદરથી વિશ્વાસ છે. મારું સિક્સ સેન્સ કહે છે કે ગુરુત્વ પ્રવેગ G is equal to G M by R square, બરાબર? જી બરાબર capital G as it is રહેશે. દળ, દળની બદલે મારે ઘનતા મેળવવાની છે ને, તો તમને ખ્યાલ જ છે કે દળ એટલે ઘનતા ગુણ્યા કદ, four by three pi R cube. કેમ? કારણ કે ત્રિજ્યા આપણે આર આપેલી છે, છેદમાં આર સ્ક્વેર તો ખરું જ, સ્ક્વેર સ્ક્વેર કટ થઈ ગયા. તો ફાઇનલી શું મળ્યું? G is equal to four by three pi R G rho. મેં હું જી રો તેરા. ચલો, મારે શું જોઈએ છે? ઘનતા જોઈએ છે, એટલે કે મારે આ રો જોઈએ છે ને, તો રો is equal to આ સામે ગુણાશે થ્રી જી, જમાના ગયા ભાઈ એના, અને આ બધું નીચે આવશે એટલે four pi R capital G. આવું કંઈક મને મળે છે. હે ભગવાન, આવું કોઈ ઓપ્શન મને હોય તો જરાક મને રાહ બતાવો. તો યસ, આઈ રહ્યો option C, three G by four pi R G. આશા છે કે તમને આ જ જવાબ મળ્યો હશે, કારણ કે તમને મેં ભણાવેલું છે. ચલો આગળ વધારો. કે પૃથ્વીની સપાટીથી ઉપર તરફ આર ઊંચાઈએ જતા, એટલે ઊંચાઈ આપેલી છે એચ, આપને કંઈક આપેલો છે, કેટલો છે? આર જેટલો જ છે. તો જીના મૂલ્યમાં કેટલો ઘટાડો થશે, એટલે ડેલ્ટા જી કેટલો ઘટાડો થશે, ઘટાડો થશે એ ફિક્સ છે, એટલે કેટલો ફેરફાર થશે. ફેરફાર શબ્દ નથી વાપર્યો, ડાયરેક્ટ એ લોકોએ કહી દીધું ઘટાડો થશે, વાંધો નહીં. તો સપાટીથી ઉપર તરફ આર ઊંચાઈ એટલે એચ ઊંચાઈએ આપણે જી ડેશ લઈશું, એનું સમીકરણ છે G one plus H by આરનો વર્ગ.
ઓકે, પણ એચની બદલે તો મારે આર લખવાનું છે ને, તો અહીંયા આવશે વન પ્લસ વન, કેમ? કારણ કે અહીંયા આર લખું તો આર આર કટ થઈ જાય એટલે વન આવે, વન પ્લસ વન એટલે કે ટુ એનો વર્ગ. ઓકે, વન પ્લસ વન બેનો વર્ગ ચાર એટલે G by four. Okay, G dash is equal to G by four. પરંતુ આ એચ ઊંચાઈએ કેટલો ગુરુત્વ પ્રવેગ છે એ ખબર પડી ને. મારે શું જોઈએ છે કે એમાં કેટલો ઘટાડો થાય છે, તો સપાટી પર એટલે કે ડેલ્ટા જી મારે મેળવવાનું છે. તો પહેલા સપાટી પર કેટલો હતો? તો કે જી જેટલો, એમાંથી આ એચ ઊંચાઈએ આટલો થઈ ગયો, એટલે મીન્સ ઘટાડો કેટલો છે? તો four G minus G by four એટલે થ્રી જી બાય ફોર. આવું કંઈક મને મળશે, જે છે મારો ઓપ્શન બી. ઓકે, ખૂબ ભાલો. ચલો આગળ વધારો. જો પૃથ્વીની ત્રિજ્યા પાંચ ગણી વધારવામાં આવે તો જીનું મૂલ્ય સમાન રાખવા માટે તેની ઘનતામાં કેટલા ગણો ફેરફાર કરવો પડે? તો પૃથ્વીની ત્રિજ્યા પાંચ ગણી વધારું તો અત્યારે હાલની ત્રિજ્યાનું હું આર લઉં તો નવી ત્રિજ્યા જે છે એ થશે મૂળ ત્રિજ્યાના પાંચ ગણી એટલે ફાઈવ આર જેટલી. ઓકે, અને જીનું મૂલ્ય સમાન રાખવાનું છે એટલે જી અને જી ડેશ, જે નવો જી ડેશ છે એ બંને સમાન રાખવાના છે, તો ઘનતામાં કેટલા ગણો ફેરફાર થશે? હમણાં જ આપણે આગળના એક્ઝામ્પલમાં આપણે એક સમીકરણ મેળવ્યું, આપણે ઘનતા અને ત્રિજ્યા વચ્ચેનું સંબંધ ધરાવતું કે શું હતું કે G is equal to four by three pi G rho R, બરાબર? જો એ ડાયરેક્ટ યાદ હોય તો તમે લખી શકો કે G is equal to four by three pi G rho R. આપણે જનરલી ફોર્મમાં લખેલું છે. તો હવે જો અહીંયા જી કોન્સ્ટન્ટ છે, કારણ કે મૂલ્ય સમાન રાખવામાં આવેલું છે ને, કે ત્રિજ્યા મોટી કરીએ ત્યારે જી તો અચળ જ રાખવાનો છે, એટલે આ કોન્સ્ટન્ટ છે, four by three constant, pi constant અને જી કોન્સ્ટન્ટ, એટલે કે રો ઇન્ટુ આર એ અચળ છે. હે ભાઈ, બરાબર છે ને? તો રો ચલે છે વન બાય આર. આવું કંઈક એ બંને બંને વચ્ચેનો સંબંધ મળે મને. શું કીધું છે કે ત્રિજ્યા પાંચ ગણી કરીએ, બરાબર? ત્રિજ્યા પાંચ ગણી કરું તો ઘનતા પાંચમા ભાગનું થાય. સમજ પડી? કેમ? કારણ કે વ્યસ્ત પ્રમાણ છે ને, કે ત્રિજ્યા પાંચ ગણી કરું તો ઘનતા પાંચમા ભાગની થાય, એટલે કે વન બાય ફાઈવ.
ઓકે, નહીતર તમે એ રીતે પણ ગણી શકો કે રો અને આર વ્યસ્ત પ્રમાણમાં છે. મારે શું જોઈએ છે? રો ડેશ જોઈએ છે. તો રો ડેશ હોય ત્યારે જે ત્રિજ્યા છે એ છે ફાઈવ આર અને ખાલી રો હોય ત્યારે ત્રિજ્યા છે આર, બરોબર? આર આર કટ થઈ ગયા, એટલે કેટલા ગણું થયું? One by five. આ રીતે પણ તમે મેળવી શકો, બરોબર? અહીંથી ડાયરેક્ટ ખ્યાલ આવી જતો હોય તો બહુ સારી વાત છે. ચલો આગળનો ક્વેશ્ચન જોઈએ. જો પૃથ્વીની આસપાસ કક્ષકીય ભ્રમણ કરતા ઉપગ્રહની ગતિ ઉર્જા બમણી કરવામાં આવે, બરાબર? તો અહીંયા કંઈક આપણી પૃથ્વી હતી, એની આસપાસ એક ઉપગ્રહ પરિભ્રમણ કરતો જ હતો, જેની ગતિ ઉર્જા કાઇનેટિક એનર્જી, તમને ખ્યાલ છે કે જો એનું કેન્દ્રથી કક્ષકીય ત્રિજ્યા હોય આર, તો આપણે ગતિ ઉર્જાનું મૂલ્ય આપીએ G M small M by two R. આ રીતનું કંઈક વેલ્યુ મળે મને. હવે ગતિ ઉર્જા બમણી કરું, બરોબર? તો ટુ કે ઇન્ટુ ઈ જેટલું થાય અને આના ગુણ્યા બે કરું તો G M small M by two R, two two cut થઈ ગયા. તો આટલી ઉર્જા હું એને આપું છું એવું કહેવા માંગે છે. તો શું થશે? તો તમે જુઓ, આ જે વેલ્યુ છે એ છે બંધન ઉર્જાના મૂલ્ય જેટલી, બરાબર? તમને ખ્યાલ છે કે જ્યારે કોઈ ઉપગ્રહ હોય એ પૃથ્વીના બાઇન્ડિંગ સ્ટેટમાં ગતિ કરતો હોય ત્યારે એની બંધન ઉર્જા છે કંઈક આટલી, બરાબર? હવે એને હું આટલી જ ઉર્જા આપું મીન્સ હવે એ બંધનમાં રહેશે નહીં, બંધનથી મુક્ત થઈ જશે. એટલે કે જેના ત્રાસમાં ફરે છે એ ત્રાસ રહેશે નહીં, કારણ કે આટલા મૂલ્યની બાઇન્ડિંગ એનર્જી સાથે ઘૂમતો હતો, બરાબર? હવે એને એટલા જ મૂલ્યની હું energy as a kinetic energy આપી દઉં તો એ શું થશે? બેયનો સરવાળો કરો તો કુલ ઉર્જા શૂન્ય, કુલ ઉર્જા શૂન્ય મીન્સ એ અનંત અંતરે ચાલ્યો જશે, બરોબર ને? તમને મેં થિયરી પોર્શનમાં બહુ સારી રીતે સમજાવેલું. તો આવશે ઉપગ્રહ શૂન્ય અવકાશમાં છટકી જશે. ખ્યાલ આવે છે ને? ફરીથી એક વખત કે ઉપગ્રહ કક્ષકીય ભ્રમણ કરતો હતો પૃથ્વીની આસપાસ. હવે તમને ખ્યાલ છે કે પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરતો હોય ત્યારે સ્થિતિ ઉર્જા હોય minus G capital M small M by R, બરાબર? માઇનસ સિમ્બોલ શું બતાવે? કે ઉપગ્રહ છે એ પૃથ્વીના બાઇન્ડિંગમાં, બાઇન્ડિંગ સ્ટેટમાં છે, એટલે કે બંધનમાં છે, બરાબર? હવે એની ગતિ ઉર્જા કંઈક આટલી છે, G capital M small M by two R. હવે ગતિ ઉર્જા બમણી કરું છું, અહીંયા તો શાંતિથી ફરતો જ હતો, પણ હું અચાનક બમણી ગતિ ઉર્જા આપી દઉં છું, તો two K E is equal to two into G M M by two R, two two cut થઈ ગયા. તો જે આટલી એનર્જી હું ગતિ ઉર્જા બમણી કરીને હું કેટલી ઉર્જા આપું છું? તો G M M by R જેટલી ઉર્જા આપું છું. આ તો બાઇન્ડિંગ એનર્જી છે એના જેટલું જ મૂલ્ય છે, બરાબર? એટલે શું થશે કે આને હું જ્યારે આટલી જ ગતિ ઊર્જા આપીશ તો હવે બંને વચ્ચે બાઇન્ડિંગ એનર્જી રહેશે નહીં, એટલે કે એ ઉપગ્રહ છે એ પૃથ્વીના બંધનમાંથી મુક્ત થઈ જશે, બરાબર? એટલે ઉપગ્રહ શૂન્ય અવકાશમાં છટકી જશે, બરાબર? ન સમજાણું હોય તો ફરીથી એકવાર ઉપગ્રહનો થિયરી પોર્શન જોઈ લેજો, એમાં બહુ સારી રીતે આપણે સમજાવેલું છે. ઓકે, ચલો, કે બે ગ્રહો એ અને બી સમાન દ્રવ્ય ઘનતા ધરાવે છે, બરાબર? ઘનતા rho A is equal to rho B છે, બરાબર? જો એની ત્રિજ્યા એટલે આર એ બી ની ત્રિજ્યા કરતા બમણી હોય એટલે ટુ આર બી, તો નિષ્ક્રમણ વેગનો ગુણોત્તર, બરાબર? તો નિષ્ક્રમણ વેગ તમને ખ્યાલ છે V is equal to under root two G M by R, બરાબર? મારે નિષ્ક્રમણ વેગ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ મેળવવો છે, તો V is equal to two G, એમની બદલે લખું ઘનતાનો symbol rho, four by three pi R cube by R તો ખરું જ, એક આર આર કટ થઈ ગયા, તો આવશે two G rho four by three pi R square, બરાબર? Two constant, G constant, rho કીધેલું જ છે કે જો સમાન દ્રવ્ય ઘનતા ધરાવે છે એટલે આ constant, four by three pi પણ કોન્સ્ટન્ટ, એટલે જે નિષ્ક્રમણ વેગ છે વીઈ એ અંડર રૂટ આર સ્ક્વેર, એટલે કે આ કટ થાય એટલે ત્રિજ્યાના સમપ્રમાણમાં છે. ઓકે, તો V A by V B is equal to R A by R B. Okay, V A by V B is equal to R A, R any value છે ટુ આર બી, છેદમાં આર બી તો ખરું જ, આર બી આર બી કટ થઈ ગયું, તો V A by V B is equal to two, બરાબર? ઓપ્શન એ મારો સાચો ઓપ્શન છે. બહુ સારો એક્ઝામ્પલ હતો, પણ તમે ઘણી વખત પરફોર્મ કરી ચૂકેલા છો. જો તમને ડાયરેક્ટ યાદ રહી જતું હોય તો બહુ સારી વાત છે. હું તો કહું ડાયરેક્ટ યાદ જ રહેવું જોઈએ. તો આવા નાના પ્રકારના એમસીક્યુ છે એ તમે આટલી થોડી મગજમારી ન કરવી પડે. તમને ડાયરેક્ટ એક જ બ્લિંક થવું જોઈએ કે ભાઈ નિષ્ક્રમણ વેગ છે એ ત્રિજ્યાના સમપ્રમાણમાં છે. જો આ ડાયરેક્ટ યાદ હોય તો વેલ એન્ડ ગુડ, તમે બ્રિલિયન્ટ છો મારા કરતાં તો ક્યાંય. કે બે ગ્રહો એ અને બી સમાન દ્રવ્ય ઘનતા સમાન દ્રવ્ય ઘનતા ધરાવે છે, એટલે rho A is equal to rho B. જો એની ત્રિજ્યા એટલે કે આર એ એ બીની ત્રિજ્યા કરતાં બમણી હોય એટલે ટુ આર બી, તો નિષ્ક્રમણ વેગનો ગુણોત્તર વી એ બાય વીબી કેટલો થશે? બરાબર, વી એ બાય વીબી એટલે મારી પાસે નિષ્ક્રમણ વેગનું સૂત્ર છે under root two G M by R. બરાબર, મારે કે દળનો કોઈ ઉલ્લેખ નથી તો હું ઘનતાના સ્વરૂપમાં લખું છું. દળ is equal to ઘનતા ગુણ્યા કદ. કદ છે four by three pi R cube, નીચે આર એક તો હતું જ, આર આર કટ થઈ જાય એટલે અહીંયા આવશે સ્ક્વેર. આ રીતે સ્ક્વેર તમે જુઓ તો two G rho four by three pi બધું જ કોન્સ્ટન્ટ, અંડર રૂટ આર સ્ક્વેરના જ સમપ્રમાણમાં થશે નિષ્ક્રમણ વેગ. એક અંડર રૂટ અને સ્ક્વેર કટ થાય તો નિષ્ક્રમણ ઝડપ છે એ ત્રિજ્યાના સમપ્રમાણમાં છે. બરાબર, તો વી એ લઉં ત્યારે આર એ, વીબી લઉં ત્યારે આર બી. વી આ પરંતુ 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 આર એની કિંમત છે મારી પાસે, એ મૂકી દઉં તો મને ફાઇનલી જવાબ મળે છે બે, જે આ છે આપણો સાચો જવાબ. તો આશા છે કે તમે બહુ સારી રીતે બધા જ એક્ઝામ્પલ સમજી ગયા હશો અને તમે જાતે પણ પ્રેક્ટિસ કરેલી હશે. તો મળીએ આગલી વખતે થોડાક નવા પ્રકારના એમસીક્યુ સાથે. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને કંઈ પણ તકલીફ જણાય તો ચોક્કસથી અમારો સંપર્ક જરૂર કરો. All the very best.